ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે એમ્બર ગ્રીસના જથ્થા સાથે એક ઈસમની ધરપકડ કરી. વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા વિસ્તારમાંથી લોકલ ક્રાઇમ બ્રાન્ચને બાતમીની મળતાની સાથે જ લોકલ ક્રાઇમ બ્રાન્ચે મેહુલ રમેશભાઈ બાંભણિયા રે સરતાનપરની ઉપર શક પડતાની સાથે તેની પૂછપરછ કરતા તે દરમિયાન તેની પાસેથી 1 કિલો 358 ગ્રામ જેટલો વહેલ માછલીનો ઉલટીનો જથ્થો એમ્બર ગ્રીસ મળી આવતા તેની કિંમત 1 કરોડ રૂપિયા 35 લાખ 80 હજાર થવા પામ્યો છે. આ એમ્બર ગ્રીસના જથ્થા સાથે મેહુલ રમેશભાઈ બાંભણિયાની રે સરતાનપરની ધરપકડ કરી અને વધુ તપાસ હાથ ધરી છે લોકલ ક્રાઇમ બ્રાન્ચે.